જોઈએ તો સુરતમાં કારણ વગર હોર્ન વગાડનારા વાહન ચાલકને હવેથી દંડ થશે. સુરત ટ્રાફિક પોલીસે ખાસ ડ્રાઈવ યોજી છે. આરઆર મોલ ચાર રસ્તા ખાતે આ ડ્રાઈવ યોજવામાં આવી છે. બિનજરૂરી હોર્ન ન વગાડવા માટે લોકોને જાગૃત કરવામાં આવી રહ્યા છે. એક અઠવાડિયા સુધી પોલીસ લોકોને હોર્નને લઈને સમજ આપશે. ત્યારબાદ પણ લોકો જો આ નિયમનું પાલન નહીં કરે તો તેમને દંડ ફટકારવામાં આવશે.
સુરત શહેરમાં હવે કારણ વગર જે વાહન ચાલક હોર્ન વગાડશે તેની સામે દંડનીય કાર્યવાહી થશે. ત્યારે શહેરમાં જાગૃતિ માટે એક ડ્રાઈવનું આયોજન છે ટ્રાફિક પોલીસ દ્વારા કરવામાં આવ્યું છે. લોકોને સમજાવવામાં આવી રહ્યા છે કે કારણ વગર લોકોએ હોર્ન વગાડવું નહીં. ત્યારે આરઆર મોલ ચાર રસ્તા ખાતે એક ખાસ જાગૃતિ ડ્રાઈવ યોજવામાં આવી રહી છે, જ્યાં ટ્રાફિક સિગ્નલ બંધ થાય ત્યારે લોકોને સમજ આપવામાં આવી રહી છે કે ખોટા હોર્ન વગાડવા નહીં. પોલીસનું માનવું છે કે જે લોકો ખોટી રીતે હોર્ન વગાડે છે તેને લઈને અન્ય વાહન ચાલકોનું ધ્યાન છે ડાયવર્ટ થાય છે અને અકસ્માતની સંભાવના રહે છે. ત્યારે હાલ આ દ્રશ્ય જોઈ શકો છો કે હાથમાં જે પ્લેકાર્ડ છે તેને લઈને પણ લોકોને એક સમજ આપવામાં આવી રહી છે કે કારણ વગર હોર્ન છે વગાડવામાં ન આવે. ત્યારે ટ્રાફિક ડીસીપી આપણી સાથે છે. સર, ખાસ ડ્રાઈવ યોજાય છે, લોકોને હોર્ન ન વગાડવાની અપીલ કરાય છે, શું કારણ?
સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબને ખાસ સૂચના કરેલી કે બિનજરૂરી હોર્ન ન વગાડે, તેમજ જે લોકો પણ સ્ટોપ લાઇનને ઉલ્લંઘન કરતા હોય, સિગ્નલનો ભંગ કરતા હોય, એવા લોકો વિરુદ્ધ અમે કાર્યવાહી કરી રહ્યા છે. અને મેક્સિમમ લોકો આશા એ છે કે ટ્રાફિકના નિયમોનું પાલન કરે. અને આપણે જનરલી જાણતા હોઈએ છીએ કે નોઇઝ પોલ્યુશનથી લોકો, નાના બાળકો, વૃદ્ધોને ખૂબ જ અસર થતી હોય છે, જેથી અમે ખાસ આના માટે ડ્રાઈવ રાખી છે અને લોકોને અવેર કરીએ છીએ કે બિનજરૂરી હોર્ન ન વગાડે, મોડિફાઈડ સાયલેન્સર ન રાખે અને જેનાથી પણ લોકોને અડચણ પેદા થતી હોય તે રીતેનું પોતાનો હોર્ન ન વગાડે.
ચોક્કસથી હતા ટ્રાફિક એસીપી કે તેમને સ્પષ્ટપણે કહ્યું કે લોકો છે તે હેરાન ન થાય તેનું ધ્યાન છે તે લોકોએ જ રાખવું પડશે અને પોતાનું વાહન લઈને જ્યારે નીકળે ત્યારે ખોટી રીતે કારણ વગર હોર્ન વગાડવામાં ન આવે. આ ઉપરાંત જે મોટા સાયલેન્સરો હોય તે પણ જે તેઓ ઉપયોગ ન કરે તેવી અપીલ છે ટ્રાફિક પોલીસ કરી છે. અને પોલીસ લોકોને સંદેશ આપે છે કે હવેથી જો ખોટી રીતે હોર્ન વગાડશો તો તમને દંડ થશે. પહેલા સમજાવટ થશે અને ત્યારબાદ પણ ન માન્યા તો થશે દંડ. કેમેરા પર્સન કેસી વઘાસિયા સાથે Amit Rupapara, news capital, Surat.